નમસ્તે, હું છું ડૉક્ટર Tanvi Shah. આજે હું એક સ્વરચિત વાર્તાનું પઠન કરું છું. વાર્તાનું નામ છે ટીનીમીનીની ટકોર. રામવનમાં એક ઘટાટોપ ઝાડની બખોલમાં ટીની અને મિની નામની બે ખિસકોલીઓ રહેતી હતી. બેઉ પાક્કી સહેલી. આખો દિવસ દોડાદોડ કર્યા કરે અને કંઈક ને કંઈક નવું શીખતી રહે. એક દિવસ જગ્ગુ વાંદરો શહેર તરફથી થોડો સામાન લઈ આવ્યો. તેણે આવતા વેંત ટીની મિનીને તે બતાવવા બોલાવ્યા. ટીની મિની તો ઉત્સાહભેર શહેરમાંથી આવેલ વસ્તુઓ જોવા દોડી ગઈ. જગ્ગુએ તેમને પતંગ, દોરી, તુક્કલ વગેરે બતાવ્યું. તેણે કહ્યું કે આ ઉત્તરાયણ દરમિયાન તે આ વસ્તુઓની દુકાન કરશે. ટીની કહે, અરે વાહ, તો હું જુદી જુદી ચીકીનો સ્ટોલ ઊભો કરીશ. અને મિની કહે, હું ઊંધિયા જલેબીનું વેચાણ કરીશ. તેઓએ પોતપોતાની જરૂરી વસ્તુઓની યાદી બનાવી અને પછી જગ્ગુને સામાન ભેગો કરાવવામાં મદદ કરવા લાગ્યા. ટીની મિનીએ દોરી હાથમાં લઈ ઘીચીપીચી કરવાનો પ્રયત્ન કર્યો. ટીની કહે, જગ્ગુભાઈ, માઠું ના લગાડો તો એક વાત કહું? જગ્ગુ કહે, અરે ટીની બેન, કોને? ટીની કહે, આ દોરી મને યોગ્ય નથી લાગતી, કંઈક વધુ પડતી જ મજબૂત છે. મિની બોલી, હા જુઓ ને, આ ઘીચી પીચીમાં જ મારી આંગળી પર કાપો પડી ગયો. બેઉ સાથે બોલી, અમારું માનો તો આવી દોરી ન વેચશો, નાહક કોઈને મોટું નુકસાન થાય તો? જગ્ગુ કહે, બહેનો, તમે કહો અને હું ન માનું? કાલે જ આ દોરી પાછી આપીને બીજો માલ લઈ આવીશ. પછી તો જગ્ગુ શહેર જઈ દોરીનો માલ બદલાવી આવ્યો. એક સુંદર સવારે ટીની, મિની અને જગ્ગુએ ઝાડ નીચે સરસ દુકાન સજાવી. જગ્ગુએ ભાત ભાતના પતંગ, દોરી, તુક્કલ, ગુંદરપટ્ટી વગેરે વેચવાનું શરૂ કર્યું. ટીનીએ જાત જાતની ચીકીઓ ગોઠવી અને મિનીએ ઉત્તરાયણના દિવસ માટે ઊંધિયા, જલેબી, ગાજરનો હલવો અને લીલવાની કચોરીનો ઓર્ડર લેવાનું શરૂ કર્યું. બપોરે તેમની સામેના ઝાડ નીચે લીલી લોંકડીએ પોતાની હાટડી લગાવી. તેણે પણ ઉત્તરાયણને લગતી વસ્તુઓ વેચવા શરૂ કરી.
બે દિવસમાં તો જગ્ગુનો ઘણો ખરો માલ વેચાઈ ગયો, પરંતુ બહુ ઓછા લોકોએ તેમની દોરી ખરીદી. આ બાજુ લીલી પાસેથી ખૂબ બધા પ્રાણીઓ દોરી લઈ ગયા. જગ્ગુને પણ ટીની મિનીની વાતમાં આવી જઈને દોરી બદલાવવાનો અફસોસ થયો. જોત જોતામાં ઉત્તરાયણનો દિવસ આવી પહોંચ્યો. રામવનના પ્રાણીઓ વહેલી સવારથી જ તૈયાર થઈને નદી કાંઠે ખુલ્લા મેદાનમાં પહોંચી ગયા. બધાએ પતંગ ચગાવવાની શરૂઆત કરી. થોડીક જ વારમાં ચિંકી સસલીએ ચીસ પાડી. તેના કાનમાં રીના હરણીની દોરી વીંટળાઈ ગઈ અને કાનમાં ચીરો પડી ગયો. બધા પ્રાણીઓ ભેગા થઈ ગયા. રીના હરણી માફી માંગતા બોલી, બીજાનો પેચ કાપવા મેં આ મજબૂત દોરી ખરીદી, પણ મને શું ખબર કે મારી જ બહેનપણીનો કાન કપાશે? ચિંકીને તો ડૉક્ટર રાજુભાઈ રીછે ઝડપથી ટાંકા લઈ દીધા, પણ તેમણે કહ્યું કે વિચારો, આ દોરી કોઈની ડોકમાં કે પાંખમાં કેવી ઈજા પહોંચાડે? ધીમે ધીમે વાત આખા જંગલમાં ફેલાઈ. જે પ્રાણીઓ લીલી લોંકડી પાસેથી દોરી લઈ ગયા હતા તે બધા પાછી આપવા આવવા લાગ્યા અને જગ્ગુની દુકાનેથી દોરી લેવા માટે ઘરાકી વધી ગઈ. જગ્ગુ તો ખુશ ખુશ થઈ ગયો. સાંજે જગ્ગુએ ટીની મિનીનો આભાર માનતા કહ્યું, બહેનો, તમે તો ભારે સાવધ. સારું થયું પેલી દોરી માટે તમે મને ના પાડી. એક સમયે મને તે દોરી પાછી આપવા ઉપર અફસોસ પણ થયો, પણ આજે સમજાયું કે જે થયું તે બરોબર થયું. તમારો જેટલો આભાર માનું તેટલો ઓછો. ટીની કહે, અરે જગ્ગુભાઈ, એમાં આભાર શાનો? તહેવારની મજા તો બધાની સલામતી સાથે જે આનંદ મળે તેમાં જ છે. મિનીએ કહ્યું, આપણને કમાણી થાય પણ બીજાને તકલીફ થાય તો આપણે કેવી રીતે ખુશ રહી શકીએ? જગ્ગુ કહે, એ વાત સાવ સાચી. ચાલો, હવે આપણી પાર્ટી તો બાકી જ છે. પછી તો ટીની, મિની અને જગ્ગુએ ચીકી, બોર, શેરડી અને ઊંધિયા જલેબીની મિજબાની કરી અને ખૂબ મોજ મજા કરી. આવજો.